સંઘપ્રદેશ દાદરા નગર હવેલીના દાદરામાં દેમણી રોડ ઉપર આવેલા વિન્સેટ પોલીપ્લાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આગની ઘટના બનતા દોડધામનો માહોલ સર્જાયો હતો. કંપની વિવિધ પ્રકારના પ્લાસ્ટિક પેલ્સ અને હેન્ડલિંગ કેટરસનું ઉત્પાદન કરતી હોય ભીષણ આગમાં તમામ તૈયાર પ્રોડક્ટ્સ અને કાચો માલ બળીને સ્વાહા થઈ ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ પર કાબુ મેળવવા સિલવાસ અને વાપી નોટિફાઈડ ફાયરને બોલાવવામાં આવ્યા હતા, જેઓએ આગ પર કાબુ મેળવી લોકોમાં ઉત્પન્ન થયેલ ગભરાટને સમાવ્યો હતો. કંપનીમાં લાગેલી ભીષણ આગના કારણે મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. કંપનીમાં લાગેલી વિકરાળ આગને બુઝાવવા સિલવાસ ફાયરની ટીમને બોલાવવામાં આવી હતી, જેઓએ પાણીનો મારો ચલાવ્યો હતો. વિકરાળ આગ માટે વધુ કુમકની જરૂર હોય વાપી નોટિફાઈડ ફાયરને પણ જાણ કરતા તેમની ટીમ પણ આગ બુઝાવવા પહોંચી હતી. સિલવાસની ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ, ફાયરની ટીમ અને પોલીસની ટીમે સાવચેતી દાખવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની વિકરાળ જ્વાળાઓને કારણે આસપાસના વિસ્તારમાં ગભરાટનો માહોલ પણ જોવા મળ્યો હતો. વિન્સેટ પોલીપ્લાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ વિવિધ પ્રકારના પ્લાસ્ટિક પેલ્સ અને સામગ્રી હેન્ડલિંગ ક્રેટ્સનું ઉત્પાદન કરે છે, જેનો સ્ટોરેજ કરવામાં આવ્યો હતો, જેને આગની જ્વાળાઓએ પોતાની ચપેટમાં લઈ લેતા મોટું નુકસાન થયું છે. જોકે અગમ્ય કારણોસર લાગેલી આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.